સુત્રાપાડાના આલિદ્રા ગામની ઘટના. કૂવામાં પડી જતા મહિલાનું મોત. વાડી વિસ્તારમાં રહેતો હતો ખેડૂત પરિવાર. કૂવામાં પાણી ભરવા ગયેલ મહિલાનો પગ લપસતા કૂવામાં ખાબકી હોવાનું પ્રાથમિક તારણ. હંસાબેન જીવરાજભાઈ ચાવડા નામની મહિલાનું મોત. સ્થાનિકોએ તાત્કાલિક વેરાવળ ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. આશરે ત્રણ કલાકની જહેમત બાદ મહિલાને મૃત હાલતમાં કૂવામાંથી બહાર કાઢી. મહિલાના મોતથી પરિવારમાં શોકની લાગણી.
Ravirajsinh Chavda, station fire officer, Veraval. આજરોજ અમારા કંટ્રોલ રૂમ ખાતે આલિદ્રા ગામમાં કૂવામાં વાડી વિસ્તારમાં એક અ, મહિલા છે એ કૂવામાં અકસ્માતે પડી ગયા હોય એવો સમાચાર આવેલા હતા. જે અન્વયે અમારી ટીમ સાથે અમે અ, જગ્યા પર પહોંચી અને અમારા અંડર વોટર ડ્રોનની મદદથી એ મહિલા છે એ તળિયે હતા અને ખૂબ ઊંડો અ, દોઢસો ફૂટ જેટલો કૂવો હતો, એમાંથી બોડીને રિકવર કરેલ છે. અ, ગામ લોકોના કહેવા મુજબ અ, પાણી ભરતી વખતે અકસ્માતે દોરી તૂટી જતા એ મહિલા છે એ કૂવામાં પડી ગયેલ હોય અને અ, અ, ચાર વાગ્યાની સા- ચાર સાડા ચાર વાગ્યાની ઘટના છે અને છ વાગ્યાની આસપાસ અમને કોલ મળેલો હતો. તાત્કાલિક ફાયર ટીમ સાથે ઘટના સ્થળ પહોંચી અને આધુનિક ઉપકરણો દ્વારા આ રેસ્ક્યુ કામગીરી કરેલ છે. એ બધી વિગતો જાણીએ છીએ હજી.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.